વડોદરા જીલ્લાના શિનોરમાં વિકાસના કામોનો પ્રવાહ અવિરત જોવા મળ્યો, ત્યારે આજરોજ તાલુકા મથક શિનોર ખાતે તાલુકા પંચાયત ક્વાર્ટર્સ ઉપરાંત તાલુકાના વિવિધ ગામોમાં મળી વધુ રૂપિયા ચાર પોઈન્ટ પચાસ કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અક્ષય પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. આ પ્રસંગે શિનોર તાલુકામાં આવી પહોંચેલા લોકલાડીલા ધારાસભ્ય અક્ષય પટેલ સાથે તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલ સહિતના આગેવાનો અને જે તે ગામના આગેવાનોની ઉપસ્થિતિ વચ્ચે વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું. આજરોજ કરાયેલા ખાતમુહૂર્તમાં તાલુકા પંચાયતના ક્વાર્ટર સહિત નવી પંચાયત ભવન, પ્રાથમિક શાળા તેમજ પિકનિક પોઈન્ટ તરીકે જાણીતા બનેલ મઢીથી દિવેરને જોડતા પાકા માર્ગનો સમાવેશ થતા સ્થાનિક રહીશોમાં આનંદની લાગણી છવાયેલી જોવા મળી છે. રિપોર્ટર મેહુલ પટેલ, શિનોર.
અને લગભગ સાડા ચાર કરોડના ખર્ચે આજે તમામ ગામોની અંદર આજે કામ શરૂ કરવા માટેનો તમામ લોકોને સૂચના આપવામાં આવી છે. અને લગભગ શિનોર તાલુકાની અંદર લગભગ આઠ ગ્રામ પંચાયતો જે બનાવવાની છે એ બે કરોડના ખર્ચે બનશે. તેમજ એક દિવેરથી મઢી રોડ જે ઘણા વખતથી લોકોની માગણી હતી એ પચાસ લાખના ખર્ચે. તેમજ આવ્યા આજે જે અમે મિઢોર ગામે ઘણા વર્ષોથી જે પેન્ડિંગ હતું કે ભાઈ સ્કૂલનું બિલ્ડિંગ બને, અને લગભગ છ વાર એની ડિઝાઇનની અંદર અમે ફેરફાર કરી અને સિત્તેર લાખના ખર્ચે આજે આ બિલ્ડિંગ આજે ફાઇનલ કરી અને આજે કામગીરી શરૂ કરવા માટેનું ખાતમુહૂર્ત કર્યું છે. એવી જ રીતે ટિંગલોજની અંદર પણ બેતાલીસ લાખના ખર્ચે એક સ્કૂલ બનાવવાનું પણ ખાતમુહૂર્ત કર્યું છે. એવી રીતે અલગ અલગ પ્રકારના લગભગ સાડા ચાર કરોડના કામોનું આજે ખાતમુહૂર્ત કરી અને આજે કામ શરૂ કરાયા.